સલવાવ ગામ, વાપી તાલુકો, જિલ્લો વલસાડ. બાપા સીતારામની મઢુલી, BapaSitaram આશ્રમ. એ નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. ટૂંક સમયમાં એ મંદિરમાં PranPratishtha ઉત્સવ કરવામાં આવશે. BaPaSitaram એકદમ બઢિયા, બહુ જ મોટું મંદિરનો આકાર લઈ લેવું છે. નવું મકાન, એ આશ્રમ છે. એવા એ નવા મંદિર બની રહ્યું છે. ટૂંક સમયમાં એ મંદિરનો PranPratishtha ઉત્સવ ઉજવવામાં આવશે. એ આશ્રમ છે, ભોજનાલય છે. BaPaSitaram ટ્રસ્ટ, સેલવાસ ગામ, વાપી દ્વારા આયોજન જે છ ત્રણ છવ્વીસના રોજ શુક્રવારથી સાત ત્રણ સુધી શનિવાર અને રવિવાર આઠ તારીખ સુધીનો મંદિરના PranPratishtha મહોત્સવ રાખવામાં આવેલ છે. એ આશ્રમ છે, ભોજનાલય છે. આજે તારીખ ચાર બે છવ્વીસના રોજ છવ્વીસના રોજ સેલવા વાપીમાં આજે આશ્રમ પધારેલ છું. જય સિયારામ. આજ ભગવાન રામજીનું જય સિયારામ.
મિત્રો, તમે પહેલી જ વાર આવો વીડિયો જોતા હો અને પહેલી જ વાર મારી ચેનલમાં તમે આવ્યો હો અને નવા વ્યૂવર હો તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. હવે વીડિયો ફૂલ સ્ક્રીનમાં આવશે. સપોર્ટ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો.